હેલો ફ્રેન્ડ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં, નવા vlogમાં. હું છું Rajesh Raval, તમારા બધાનું સ્વાગત કરું છું અને મને સપોર્ટ કરો બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આજે મારા 2761 ફોલોઅર થઈ ગયા છે. Thank you so much.
And friends, good afternoon.
તો હવે આગળ વધીએ આ વિડીયોમાં. શું કરે છે બેટા તું?
છે ને સીડીઓ બનાવી, બટ આ વાળો બહુ પડી જાય છે.
સીડી બનાવી કે સ્લાઇડ બનાવી છે તે?
બંને.
હવે સ્લીપ ના ખાય તું.
જી.
શટર બંધ કરજે, વિન્ડો.
બંધ છે.
હા, નહીંતર સીધું નીચે, થર્ડ ફ્લોરથી નીચે.
હા.
ઓકે, તે સ્લાઇડ બનાવી છે.
સ્લાઇડ બી છે.
ઓકે.
આ ઊંચું જ નહીં થતું.
એના માટે શું કરવું પડે? દૂધ પીવું પડે, ખાવું પડે.
ગાઈસ, તમને ખબર, અમારે અહીંયા છે ને મેટ્રો આવે.
ક્યાં આવે છે મેટ્રો?
આ જતી રહી, પણ આ વાળા આ સ્ટેશન ઉપર બધે અહીંયાથી આમ જાય મેટ્રો.
ઓકે, અહીંયાથી મેટ્રો તને દેખાય છે?
હા.
ક્યાં જાય છે અહીંયાથી? ગાંધીનગર બાજુ?
જીએનએલયુ.
ઓકે, જીએનએલયુનું નેક્સ્ટ સ્ટેશન જીએનએલયુ આવે છે, બરાબર. તો તું રોજ સાંભળે છે એનો હોર્ન?
આ ઉપર
એવું?
એવું કરે.
બરાબર. જુઓ મિત્રો, કોણ આવ્યું છે? ઓ my God, હજી.
ગાઈસ, તમને ખબર, સવારે છે ને મારા બુકમાં ગરોળી ઘૂસી ગઈ હતી.
<laughs> આજે તો જબરજસ્ત પ્રોબ્લેમ થઈ ગયો હતો, નહીં?
હા.
હા.
જો મારી મેથ્સની બુક હતી ને, એમાં ગરોળી ઘૂસી ગઈ હતી ને, તો પછી પપ્પા નીકાળવા માટે ગયા, તો એમાં નથી. પછી મારા બેગના પાછળ હતી. બેગના પાછળ, પછી પપ્પાએ બેગ ઉઠાવી એટલે આ સોફાના નીચે જતી રહી.
<laughs>
આવી રીતે આમ ભાગીને સોફાના નીચે જતી રહી.
ઓકે, તો આવી જ રીતે અમારા મસ્તીવાળા video
અને મારા ઉનો બી છે.
જોતા રહો અને નવી નવી games શીખતા રહો, અમારી સાથે જોડાયેલા રહો.
આ ઉનો.
કઈ ગેમ છે આ?
ઉનો.
ઉનો. મિત્રો, મને તો ખબર નથી, મારા બચપનમાં હું રમેલો નથી, પણ ઋત્વી ક્યાંકથી લાવે છે. મતલબ તીન પત્તી જે રમતા હતા એ રીતે જ આ એક
નહીં, એવી રીતે નથી.
તાશ ટાઈપ છે તો.
આ ઉનો એવી નથી. આ ઉનો જો છે ને, એ કંઈક અલગ જ તરહનું છે. ઉનોમાં શું હોય કહું? એ જો ઉનો હોય ને, એમાં એક આવો આવે જો હું તમને ખોલીને જ બતાવી દઉં. સારું છે, આ વાળા સોફાના નીચે નથી કોઈ ગરોળી, નકર આ વાળા સોફા નીચે હું ના રમું. આવું આવે અને અગર જો આવો 2+ આવે ને, એમાં ટુ ઉઠાવવાના હોય. અને આવું રિવર્સ આવે, એમાં આખો આવે. પછી આવા 4+ આવે તો 4+ ઉઠાવવાના હોય અને આમાંથી કલર ચૂઝ કરવાનું હોય. પછી આવું અગર જો તમને આવું રાઉન્ડ ડ્રો કરીને અંદરથી આવી લીટી, મતલબ થોડી આડી રીતે દેખાય, એનો મતલબ સ્કીપ. અગર જો કોઈની દામ હોય અને કોઈ આમ મૂકી દીધું સ્કીપ, એટલે એની સ્કીપ થઈ જાય. અને પછી મારા જોડે છે ઓર બી કુછ કા ગયું હતું તો ખરી મારા જોડે. બધું ખોવાઈ જાય છે આટલા બધા ઉનોમાં. કંઈક આટલા બધા ઉનો આવ્યા છે. આમાં ખાલી છે ને યલો અને રેડ કલર નથી, બ્લુ.
ટુ પ્લેયર જ આમાં તો પ્લે કરી શકે ને?
બધા જેટલા બી હોય.
ઓકે, બરાબર.
કેમ કે જો ટુ ના રમાય, ટુ હોય તો ટુ બી રમી શકાય, થ્રી હોય તો થ્રી રમી શકાય, ફાઈવ હોય તો ફાઈવ બી રમી શકાય, સિક્સ હોય તો સિક્સ બી રમી શકાય. સેવન હોય તો સેવન બી. બધા રમી શકાય.
તો મિત્રો, જો ઋત્વી નવી ગેમ લાવી હતી, તમને સમજાવી દીધી છે.
family બી રમી શકાય.
તમે પણ વેકેશનનો ટાઈમ હોય તો બાળકો ઇન્ડોર ગેમ રમે, ગરમી છે ઉનાળાની, તો ઇન્ડોર ગેમ રમે એ માટે આવા તાસ લાવીને એને એ લોકોને રમાડી શકો છો, જેથી કરીને ગરમીમાં જાય નહીં, લૂ લાગે નહીં અને બીમાર ન પડે અને એમની હેલ્થ પણ સચવાય. તો આવી રીતે અમારા video જોતા રહો અને
ફાટી ગયું.
ઓ, તો અમારા video જોતા રહો અને વિડીયોને
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બી દબાવો.